વ્યાસજી પાછળ પાછળ જાય અને ત્યાં કહ્યું તરવો પીનેદુ. વૃક્ષોએ વ્યાસજીને સમજાવ્યા છે, અરે એ વ્યાસ મુનિ, આપ શું કરો છો? વ્યાસજી કહે, એ વૃક્ષો, હું મારા પુત્રને લેવા આવ્યો છું. એ પરમ પ્રતાપી છે, એ સોનાના સિંહાસન બિરાજે એવું એનું તેજ છે, અને જો બધું છોડીને, આશ્રમ છોડીને વનમાં પ્રવેશ કર્યો છે. હે વૃક્ષો, મારા પુત્રને સમજાવો કે મારી સાથે પાછો આવે. વૃક્ષો કે ચલો તરવો ભી ને ભી. અરે ભાઈ વ્યાસજી, તમે અમારામાંથી કઈ શીખ્યા નહીં આ સુધી? તમે કેવી રીતે મુનિ બની ગયા? વ્યાસજી કહે છે, કેમ, તમારામાંથી શું શીખવું? અરે લો, અમારામાંથી નહીં શીખો તો કોનામાંથી શીખશો? કે અમે મૂળને સિંચન કરી કરીને આ ડાળીઓને હરીભરી કરી, આ પાંદડાને હરા કર્યા અને બધું કરીને પોતાની અંદર ફળ પ્રગટ કર્યું. હે? વૃક્ષોનું અલૌકિક સ્વરૂપ શું? કે પોતાનામાં ફળ લાગે. અને વૃક્ષોએ કીધું કે ક્યારે તમે વ્યાસજી સાંભળ્યું કે આ વૃક્ષોએ પોતાના ફળ ખાધા કે ના? અરે ભાઈ, અમે તો એવા છીએ કે અમને કોઈ પથરા મારે તો બી ફળ આપીએ. વ્યાસજી કહે એ વાત સાચી છે, અને આખા જગતનું કલ્યાણ કરીએ છીએ. હે વ્યાસ મુનિ, અમારામાંથી કંઈક શીખો કે તમે પણ 16 વર્ષ સુધી જે સુખદેવજીનું સિંચન કર્યું છે એનો જન્મ થયો છે. હવે મોહ છોડો અને તમારા પુત્રને સમાજના ઉત્થાન માટે, સમાજના કલ્યાણ માટે, સમાજના સંસ્કાર માટે સમર્પિત કરી દો, સમર્પિત કરી દો, સમર્પિત કરી દો. ત્યાં વ્યાસજીના નેત્ર ખુલ્યા છે કે વૃક્ષોએ પણ પોતાની ગાથા કહી, વૃક્ષોએ શિક્ષા આપી છે. મનરે તો વૃક્ષોને ક્યોંક મત લે, વૃક્ષોથી શીખવા જેવું છે. આમાં તો કહે ને કે પરમ વૈષ્ણવ કોણ? કે બે પરમ વૈષ્ણવ ગણ્યા છે. શાસ્ત્ર કહે પરમ વૈષ્ણવની ગાથા બેની છે, એક મહાદેવજીની, વૈષ્ણવ નામ યથા શંભુ, અને વૃક્ષોની. મનરે તો વૃક્ષો કો ક્યું લે, વૃક્ષોથી કેમ શીખતો નથી તું? સર્વભૂતો હૃદયમ મનુ માનસ સમેત. અરે વૃક્ષોમાંથી શીખ કઈ ભાઈ, સર્વભૂતો હૃદયમ. અને ત્યાં વૃક્ષોએ વ્યાસજીને શીખવાડ્યું કે આ સુખદેવજી કેવા છે? નિર્મોહી છે, જેને જગતનો કોઈ મોહ નથી, જેને કણ કણમાં કૃષ્ણ જુએ છે, જે જગતની સૃષ્ટિ માત્રમાં આ વૃક્ષોમાં જે પાંદડા લાગ્યા છે એમાં કૃષ્ણના દર્શન કરે છે. અને એટલે તો પ્રસંગ આવે ને કે સુખદેવજી દોડી રહ્યા છે, આગળ વધતા જાય, વધતા જાય, વધતા જાય, વ્યાસ મુનિ પાછળ આવતા જાય. અને ત્યાં જ આગળ એક તળાવમાં કેટલીક વ્રજની સ્ત્રીઓ સ્નાન કરતી હતી. અને ત્યાં સુખદેવજી ગયા તો સ્ત્રીઓને શરમ ના આવી, લજ્જા ના આવી અને સ્નાન કરતી રહી. ને જ્યાં વ્યાસજી પધાર્યા તો એક એક સ્ત્રીઓએ કુંડમાંથી નીકળીને તરત વસ્ત્ર ધારણ કર્યા છે.
અને વ્યાસજીએ જોયું, કહ્યું, અરે સ્ત્રીઓ, તમે કેવી છો? હા, 16 વર્ષના સુખદેવજી જાય છે, તમને શરમ નથી આવતી? અને આટલો વૃદ્ધ હું નીકળ્યો છું તો તમે મારી સામે વસ્ત્ર પહેરો છો? સ્ત્રીઓ કહે છે એનું કારણ છે કે સુખદેવજી કેવા છે, એક એક કણમાં કૃષ્ણને જુએ છે. સુખદેવજી કેવા છે, એક એક લવમાં કૃષ્ણને જુએ છે. એને સ્ત્રી અને પુરુષનો ભેદ નથી, એ સુખદેવજી છે. પણ તમારામાં ભેદ છે, સ્ત્રી કોને કહેવાય ને પુરુષ કોને કહેવાય એ તમારા મારા ભેદ છે. એટલા માટે અમને તમારી લજ્જા આવી છે, સુખદેવજી લજ્જા નથી આવી. એ ભેદ તમે જોઈ રહ્યા છો. અને ત્યાં જ સુખદેવજી માત્ર પ્રભુને જોઈ રહ્યા છે. એટલે તો કહ્યું છે કે સુખદેવજીને પ્રથમ નમન કર્યા છે. સર્વ ભુવંતુ ભવનમ. આગળ કથા નૈમિષારણ્યની આવે, પણ કહેવાય કે જતીપુરામાં બેસીએ, આવું દિવ્ય સ્થાન હોય કે જ્યાં પૃથ્વીનું, આખા પૃથ્વીનું સૌથી શ્રેષ્ઠ સ્થાન કયું કે વ્રજમંડલ, જ્યાં ગિરિરાજ બાબા દક્ષિણ આફ્રિકામાંથી આ વ્રજમાં પધાર્યા. શ્રી યમુનાજી લીલામાંથી ભૂતલ પર વહેતા વ્રજમાં થયા. સર્વ ગોપીઓ, સર્વ વ્રજભક્તો વ્રજમાં પ્રગટ થયા. અને ત્યાં પ્રભુને કહ્યું ને કે મારે પણ ક્યાં પ્રગટ થવું છે? કે આ ભૂમિ ઉપર પ્રગટ થવું છે. એ વ્રજનું મહાત્મ્ય છે. વૈકુંઠ કરતા વિશેષ વધી જાય તો વ્રજ. અને જતીપુરાથી નૈમિષારણ્યમ જઈએ ને તો દૂર પડી જાય. અને બધાએ કીધું 7:30 થવા આવ્યા છે, 7 સુધીનો કથાનો સમય છે, બહાર અંધારું થયું છે, ઠંડી લાગે છે, અને આટલી બધી ઠંડી ચડતી હોય તે આપણે પણ કથાને વિરામ તરફ લઈ જવી જોઈએ. એટલે વૈષ્ણવજનો, આજનો પ્રથમ દિવસ અમારા પ્રિય શ્રી મનુભાઈ, એમનો પરિવાર, સર્વે સ્નેહી બંધુઓ આપણને સર્વને એક સાથે આ વ્રજભૂમિમાં લાવ્યા છે. હરિગુરુ અને વૈષ્ણવની ત્રિવેણી આ વ્રજધામમાં પ્રવેશ કરી ગઈ છે. અને સમાજનું ઉત્થાન, સમાજના સંસ્કાર અને સમાજને ભક્તિનું દાન કરવાનો સંકલ્પ અમારા સ્નેહી શ્રી મનુભાઈએ લીધો છે. અને અમારા આખા પરિવારનો, વલ્લભકુલ પરિવારનો સંપૂર્ણ સહયોગ, સાથ અને આશીર્વાદ અમારા મનુભાઈ એમના પરિવારને છે કે આપનું આ મંગલ કાર્ય આપણે જે પ્રારંભ કર્યું છે અતિ ફલીભૂત થાય. ને હું તો હંમેશા કહું છું કે જુઓ, શુભ કાર્યમાં ઘણીવાર એવું બનતું હોય કે ઘણા પરિશ્રમ થાય, પણ શુભ કાર્યમાં કોઈ સાથ આપે ના આપે, કૃષ્ણ સાથ આપે છે. અને મનુભાઈ માટે એટલું જ કહીશ કે સમાજના ઘણા બધા કાર્ય કર્યા છે. થોડા દિવસો પહેલા મનુભાઈની સાથે બાસ્પા ગામ જવાનું થયું હતું કે જ્યાં સમાજનું મંદિર છે, એ મંદિરનું જીર્ણોદ્ધાર થયો, એમાં પણ મનુભાઈએ ખૂબ સુંદર સહયોગ આપ્યો. ત્રણ ત્રણ વાર વ્રજની પરિક્રમાઓ કરી. આખા પરિવારને ત્રણેય પુત્રો પરિક્રમા કરે એ ભાવથી ત્રણ વખત મનુભાઈએ પણ વ્રજની પરિક્રમા કરી. સમાજનું કાર્ય, ભક્તિનું કાર્ય, પરિવારનું કાર્ય, એમાં અગ્રેસર અમારા મનુભાઈ છે. અને હું તો હંમેશા કહું છું એમને કે મનુભાઈ, આપના જીવનની ફલશ્રુતિ એ શ્રીમદ ભાગવતની કથા છે, જીવનનું ધન છે. કોઈ પૂછે કે ભાઈ મનુભાઈ શું કમાયા, તો મનુભાઈ માટે સૌથી મોટી સંપત્તિ શું? કે ઠાકોરજી સાથે, વલ્લભકુલ પરિવાર સાથે, મારા પરિવાર સાથે હું આખો મારી સમાજને લઈને વ્રજની યાત્રા કરવા નીકળ્યો અને ભાગવતની કથા સાંભળી, એ મારી સૌથી મોટી સંપત્તિ છે. શેઠજીની વાત આવે ને કે શેઠજીના ઘર પાસે મહાત્માજી નીકળ્યા તો શેઠ શેઠાણીએ મહાત્માના દર્શન કર્યા. અરે મહાત્માજી, ક્યાં જાઓ છો? મહાત્મા કહે છે ભિક્ષા માંગવા આગળ જાઉં છું. કે અરે નહીં નહીં નહીં, આજે તો અમારા ઘરમાં ભોજન કરીને જવાનું છે. મહાત્મા કે હું ક્યાં ભોજન કરું છું બધે? કે ના, ભોજન કરવું જ પડશે. જીદ કરી શેઠ. સારું ત્યારે ભાઈ ચલો કરીશું, પણ હું ત્રણ સવાલ પૂછું એના જવાબ તો સાચા મળે તો ભોજન કરીશ. તો કે એવું છે કે હા, ત્રણ સવાલ પૂછીશું, સાચા જવાબ મળવા જોઈએ. તો કે સારું ચલો બસ પૂછો તો ખરા. તો કે પહેલો સવાલ પૂછ્યો કે ભાઈ તમારી ઉંમર કેટલી? શેઠજી કે 16 વર્ષ. મહાત્મા કે હોતું હશે 60 વર્ષ દેખાવ છો, 16 કહો છો, જવા દો કઈ વાંધો નહીં. પછી પૂછ્યું કે ભાઈ તમારા દીકરા કેટલા? તો કે એક દીકરો. મહાત્મા ક્યાં છે, કેટલા બધા ફોટા દેખાય છે, 7 દીકરા છે ને એક કહો છો? કઈ વાંધો નહીં, બસ ચલો તમે જેમ કહો એમ. અચ્છા એમ કહો કે તમારી સંપત્તિ કેટલી? તો કે 1 લાખ રૂપિયા છે, વધારે કંઈ નથી. મહાત્મા કહે કે ભાઈ શેઠાણી, તમારા પતિ જુઠ્ઠું બોલે છે ને ઘરમાં રહેવાનો કોઈ મતલબ નથી. કે કેમ એવું કહો છો? કે ના ના, મારે તો રહેવું જ નથી. અરે થયું શું પણ? કે જુઠ્ઠું બોલે છે. એ ક્યાં જુઠ્ઠું બોલે, શું જુઠ્ઠું બોલે મને કહો. કે જો શેઠાણીને કીધું, મહાત્માએ શેઠાણીને કહ્યું કે જો તમારા પતિને 3 સવાલ કર્યા ત્રણે તો જુઠ્ઠા બોલ્યા છે. કે કયો સવાલ કર્યો એમ મને કહો. કે પહેલો સવાલ કર્યો ને ભાઈ કે તમારે સંતતિ બાળકો કેટલા? તો કેટલા કીધા? તો કે એક બાળક કીધું. કે સાચું કહે છે? કે હોતું હશે જો આ દિવાલ ઉપર ફોટા લાગેલા છે, 7 7 બાળકો દેખાય છે, એક કેમ ચાલે? શેઠાણી કહે કે 7 બાળકને મેં જન્મ આપ્યો છે, પણ ધર્મના કાર્યમાં જે સાથ આપે એ સાચો પુત્ર કહેવાય, એટલે એક પુત્ર ગણું છું.
અચ્છા ચલો, મહાત્મા માની લે, ચલો બરાબર છે. અચ્છા, એમની સંપત્તિ કેટલી પૂછ્યું તો કે 1 લાખ રૂપિયા. કે સાચું છે, આ ફેક્ટરી છે, ગાડીઓ છે, મકાન છે, બંગલા છે, બધું જ છે, પણ ધર્મમાં સેવામાં જે વિનિયોગ થાય એ સાચી સંપત્તિ કહેવાય ને. એ 1 લાખ રૂપિયાનો વિનિયોગ કર્યો એટલે 1 લાખની સંપત્તિ છે. જે આપણા હાથે વપરાય એ ધન. ભેગું તો લોકો ખૂબ કરે છે, પણ વાપર્યું એનો અધિકાર તમારી ઉપર કહેવાય. જે નથી વાપર્યું એનો અધિકાર કેવો? વપરાતું જ નથી એનો શું અધિકાર? જે તમારા હાથે સારા કાર્યમાં વિનિયોગ થાય એ તમારું ધન, એ તમારી લક્ષ્મી છે. હજે પણ હવે ત્રીજો સવાલ કર્યો ને તો ડબલ જુઠ્ઠું બોલે કે શું બોલ્યા? આટલા ઉંમર લાયક થઈ ગયા, પગે ચલાય નહીં, લાકડી લઈને ચાલે છે, અને મેં ઉંમર પૂછી તો 16 વર્ષ કે છે. શેઠાણી કે આ તો તદ્દન સાચી વાત છે. કે કેવી રીતે? કે 16 વર્ષ પહેલા અમારા ઘરમાં વલ્લભકુલ આવ્યા અને વલ્લભકુલે આવીને એમને બ્રહ્મ સંબંધ આપ્યું અને બ્રહ્મ સંબંધ આપ્યું અને 16 વર્ષ થયા એટલે ઉંમર 16 વર્ષની થઈ. એવી રીતે અમારા મનુભાઈ, જેમની આ મંગલ ગાથા, મંગલ કથા, મંગલ ચરિત્ર, જીવનના આદર્શોને લઈને ચાલતા અમારા મનુભાઈ પણ એવા જ છે કે જેમને બધું દરેક વખતે કોઈને કોઈ તમને દિશા સૂચે, માર્ગદર્શન આપે, દીવાદાંડી બને, એવું કોઈને કોઈ જીવનમાં આવી જાય છે. દરેકના જીવનમાં કોઈને કોઈક એવું આવી જાય જે તમને કહી જાય. જો તમારા ઘરમાં પણ કોઈ તમને કોઈ કહે ને, અરે શું આ રવિવાર છે, ફ્રી બેઠા છો, આવો ને સેવામાં જારી ભરો ને, તો માનજો તમે ભાગ્યશાળી છો કે તમને જારી ભરવાનું કોઈ કીધું. બાકી તમને કોઈ કે રવિવાર તો ફ્રી છો કે હા, કંઈ કામ નથી, કે ના ચલો આજે શોપિંગ કરી આવીને પિક્ચર જોઈ આવીએ, એવું કહેનાર તો ઘણા મળશે. પણ તમે ફ્રી હો, કોઈ કે અરે આજે આપણા ઘરમાં ઠાકોરજી છે, ખબર છે કે હા, ચાલો shangar કરીએ સાથે મળીને. તમને સેવાના ધર્મના માર્ગે વાળવા માટે કોઈ તમને કહે ને તો માનો તમારા ઘરમાં એક પુણ્યાત્મા છે જો તમને કહી રહ્યું છે. એ અમારા મનુભાઈને પણ અમારા ભગવદીય એવા ગંગા સ્વરૂપ ભગવતી વૈષ્ણવ શારદાબેન મનુભાઈ સોની, જેમણે મનુભાઈને આ ધર્મની માર્ગે, સદમાર્ગે, સેવા માર્ગે, કથા માર્ગે, ઉત્તમ માર્ગે લઈ ગયા છે. અને એ શારદાબેન ક્યાં હશે? આ ગિરિરાજની તળેટી દેખાય ને એ નિકુંજમાં પ્રભુની સાથે જ છે. એટલે એવા ભગવદીય શારદાબેનને આજે યાદ કરીશ કે જેમણે એવો સુંદર નાનકડો છોડ વાયો અને એ છોડ આજે વટવૃક્ષ થઈને બધાને છાંયડો આપે છે. એટલે એમની માટે ખૂબ તાલીઓ પાડીએ આપણે. જો વડીલોનું કામ શું? નાનકડો છોડ રોપવાનો.
હંમેશા આંબા ક્યારે મળે? વર્ષો પહેલા, કેટલા વર્ષો પહેલા દાદા એક છોડ વાઈ જાય અને પુત્રને મોટું વટવૃક્ષ આંબાનું ઝાડ મળે કે આપણને ફળ મળે છે. તો આખું જે આ ભાગવત કથાનું ફળ, એનો જે આનંદ આપણે લઈ રહ્યા છીએ, એની પાછળ અમારા દક્ષેશભાઈ, કુણાલભાઈ, નીરવભાઈના માતૃશ્રી શ્રી શારદાબેન સાથે જોડાયેલા છે. આ એમની સેવા, એમની ભક્તિ, એના આશીર્વાદનું ફળ છે કે આપણે સર્વે આ વ્રજમંડલમાં બેસીને ભાગવત કથા શ્રવણ કરી રહ્યા છીએ. તો આજના મંગલ દિવસે, શુભ દિવસે વધારે ન કહેતા પ્રથમ દિવસની આ દિવ્ય કથાને શ્રી ગિરિરાજ બાબાના શ્રી પ્રભુના યુગલ ચરણોમાં અર્પણ કરીએ. આવતીકાલે સમયસર 3 વાગે ભેગા થઈએ. જો જેટલા વહેલા આપણે મંડપમાં આવશું એટલું વિશેષ કથાનો આનંદ મળશે. એટલે સમયસર દરેક વૈષ્ણવને ખાસ અપીલ કરીશ કે સમયસર મંડપમાં આવી જાઓ અને બપોર 3 વાગે ઠંડી પણ નહીં લાગે. સાચી વાત ખોટી વાત કહો? જો જાગતા હો તો આ પાર, જો સૂઈ ગયા હો તો કોઈ વાંધો નથી. એ બપોર ઠંડી પણ નહીં લાગે, ઉલટે ઠંડી ઉડાવવાનું કાર્ય કથા કરે છે. ચાહે દેહની ઠંડી હોય કે મનની ઠંડી હોય, આ ભગવત કથામાં બેસશો ને બધી દૂર થઈ જશે. વધારે ન કહેતા આપ સર્વે પ્રિય સ્નેહી વૈષ્ણવને દૂરથી આવેલા, દૂર દૂરથી જોડાઈને, દૂર દૂરથી પોતાનો અમૂલ્ય સમય કાઢીને, કે જીવનમાં સૌથી અમૂલ્ય એ સમય છે, અને અમૂલ્ય સમય કાઢીને દૂર દૂરથી આવેલા સર્વે ભાવિક વૈષ્ણવના ભાવને એકત્ર કરીને પ્રભુના ચરણમાં અર્પણ કરવું. આવતીકાલે ફરી શ્રેષ્ઠ અદિવ્ય અલૌકિક ભાગવતજીના ચરિત્રને શ્રવણ કરીએ અને અહીંયા જ પ્રથમ દિવસની કથાને વિરામ આપું. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય, બોલ શ્રી રાધે શ્યામ, શ્રી રાધે શ્યામ, શ્રી રાધે શ્યામ, રાધે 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 રાધે, બોલ શ્રી રાધે શ્યામ.
सब आरती उतारो मेरे लालन की, सब आरती उतारो मेरे लालन की, मेरे लालन की, मेरे बालन की, मेरे लालन की, मेरे बालन की, सब आरती उतारो मेरे लालन की। माता यशोमती करत आरती, गिरिधर लाल गोपालन की, सब आरती उतारो मेरे लालन की। कंस निकंदन जय जगवंदन, कृष्ण कृपालु दयालन की, सब आरती उतारो मेरे लालन।
की। ब्रज जन मिली सब मंगल गावत, छवि निरखत नंद लालन की।
મંગલ ગાવત
सब आरती उतारो मेरे लालन की।
લાલન
मोर मुकुट पीतांबर कुंडल, मुख पर लाल गुलाबन की। सब आरती उतारो मेरे लालन।
આરતી ઉતારો મેરે લાલન કી.
मोतन मालती और छटार, ऊपर तुलसी मालन की। सब आरती उतारो मेरे लालन की। कृष्णदास बलिहारी छवि पे, कृष्ण कन्हैया लालन की।
દાસ બલિહાર કનૈયા લાલન
सब आरती उतारो मेरे लालन की।
ઉતારો મેરે લાલન કી.
मेरे लालन की, मेरे बालन की।
લન કી.
सब आरती उतारो मेरे लालन की। सब आरती उतारो, सब आरती उतारो, सब आरती उतारो मेरे लालन की।
આરતી ઉતારો.